DNTV, a leading local news channel of Vadodara.
ફોરેક્સ ટ્રેડિંગના નામે ઓનલાઇન ઠગાઇ કરનાર ગેંગને બેન્ક એકાઉન્ટ આપનાર સાગરીતને પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે. ન્યૂ સમા રોડ વિસ્તારના કલ્પેશભાઈ સુથારને ફોરેક્સ ટ્રેડિંગમાં 40થી 80% સુધીનું વળતર આપવાની વાત કરી સુરેશ મૌર્ય નામના ઠગે ફસાવ્યા હતા. તેણે લિંક મોકલ્યા બાદ એની ડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રૂપિયા 21.71 લાખ રકમ મેળવી હતી અને સામે પ્રોફિટ 71 લાખ જેટલી રકમ પણ દેખાતી હતી, પરંતુ ઇન્વેસ્ટર આ રકમ ઉપાડી શકતા ન હતા. આ બનાવમાં વડોદરા સાયબર સેલના પીઆઈ બીએન પટેલ અને ટીમે અગાઉ ત્રણ આરોપીને પકડ્યા હતા, જ્યારે ઠગ ગેંગ માટે બેંક એકાઉન્ટ ખોલાવનાર ધોરણ 8 સુધી ભણેલા સાજિદ ખાન, આસિફ ખાન પઠાણને નંદુરબાર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં નંદુરબારમાં રહેતા યુવકે બેંક એકાઉન્ટ આપવા માટે રૂપિયા 10,000 મળ્યા હોવાની કબૂલાત કરી છે. પોલીસે તપાસ કરતા તેના બેંક એકાઉન્ટમાં બીજા પણ રૂપિયા 15 લાખના ટ્રાન્ઝેક્શન્સ જોવા મળ્યા છે, જેથી તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
ચાલ, એક બીજી.